આગળ માટે મારા અંદર ગામડામાંથી રાજકોટ આવે સુરત જાય વધારે ન કર્યો તો કાંઈ નહીં પણ બાપ દાદા એ વિશે ઓછા નરે સોરગામ લેવા પાટીદાર સમાજ દ્વારા આજે આ સમૂહ નું આયોજન સમાજની અંદર જયારે આવા સારા કાર્યો થતા હોય હું આમાં વાત તો કે સોડગામ લેવા પટેલ સમાજ દ્વારા સમાજને લગતી અનેકવિધ પ્રવૃત્તિઓ સમાજની અંદર સમાજને લગતી પ્રવૃત્તિઓ હું હર હંમેશા માનું છું કે સમાજની અંદર રહેતા અનેક આપણા સમાજના નાના પરિવારો છે મધ્યમ વર્ગના પરિવારો એમના માટે અને એમને મદદરૂપ થવાની ભાવના માટે એની માટે આવા કાર્યક્રમો થતા રહેતા હોય છે સોળગામ લેવા પાટીદાર સમાજ હશે કે અન્ય કોઈ પણ જગ્યાએ જયારે આપણી સંસ્થાઓ ચાલી રહી છે એક સમાજને લગતી પ્રવૃત્તિ કરવી સમાજને ઉપયોગી બનવું અને કદાચ કીધું કે આપણે અત્યારની જનરેશનને શીખરાવું ન પડે કારણ કે વર્ષોથી બાપદાદાએ આપેલા આપણા સંસ્કાર છે અને એટલા માટે આવું તે સમૂહલગ્નનું આયોજન હોય બેઠો તો મેં વાતો અંદર કરતા હતા હમણાં કે સમય એવો હતો કે સમૂહ લગ્ન અંદર લેવા પટેલ સમાજનો દીકરો કે દીકરી જોડાવવું તો જોડાતા નહીં ત્યારે સમૂહ લગ્ન તો વર્ષોથી થતા આવે છે પણ લેવા પટેલ સમાજની અંદર દીકરો કે દીકરીને સમૂહ ની અંદર લગ્ન કરવા એને જોડવા કદાચ ગમે એવી મુશ્કેલ પરિસ્થિતિ એના પરિવારની હશે પણ કીધું કે સમાજને હિસાબે કે ભાઈ મારો દીકરો કે મારી દીકરી સમૂહલગ્ન અંદર જોડાશે આજુબાજુવાળા શું વાતું કરશે સગા સ્નેહીઓ શું વાતું કરશે અને દીકરીના બાપની પરિસ્થિતિ સારી ન હોવા છતાં પણ સમાજના આવા મેણા ટોળાના હિસાબે પણ સમૂહલગ્નમાં ન જોડાય બીજેથી પૈસા ગોટીને પણ પોતાના દીકરા દીકરીને બીજાને હરોળમાં પડાવવાના પણ ત્યારે પ્રયત્નો થતા હતા પણ આજે અભિનંદન આપો આપણે સમાજને કે આ સમાજ પણ અન્ય સમાજની હરોળની અંદર જોડાણો છે ને સમૂલગ્ન દાખલો તમને આપું ગયા વર્ષે જે અંદર મેં સમલગ્ન કર્યા ને કે પાંચસો ઐતિહાસિક રેકોર્ડ બનાવ્યો અને મારે નામ લખવાનું બંધ થયું પડે એક હજાર સમલગ્ન કરવો તો એક માંડવે લેવા પડે સમાજના શક્ય આ સમાજ આગળ રહ્યો અને હર હંમેશા માનું છું કે સમૂહ લગ્ન અંદર દીકરા કે દીકરીઓ જોડાય કારણ કે એક દીકરા કે એક દીકરીનો પ્રસંગ કરવો હોય ને ગામડાની અંદર સામાન્ય ખેતીકામ કરતો આપણો લેવા પટેલ સમાજના પરિવારને ત્રણ વર્ષથી વિચાર કરતા હોય આયોજન કરતા હોય વર્ષ કેવું જશે ભાવ કેવા મળશે અને આખું આયોજન કરતા હોય ત્યારે એક દીકરીનો પ્રસંગ ઘરે કાઢો ને એ સમાજનેમાં આજની તારીખે પણ મુશ્કેલી પરિવાર છે ખૂબ મોટી મજા દેખાદેખી હરીફાઈ છે કે આ લોકોએ આના પરિવારના દીકરા દીકરીને દીકરી લગ્ન કરાવ્યું કરવું જોઈએ પણ કીધું કે આજની તારીખે એટલા માટે લેવા પટેલ સમાજની અંદર જાજર માન રીતે સ્થાયી સમૂહ લગ્ન આયોજન લેવા પટેલ સમાજની અંદર થતા થયા છે કદાચ દીકરો દીકરી નબળી પરિસ્થિતિ ઘરમાંથી આવતા છે આપણને એની મજબૂરી હશે કે દીકરા કે દીકરીનો પરિવાર એની મુશ્કેલી હશે નબળી પરિસ્થિતિ હશે પણ હું હર હંમેશા માનું છું કે લેવા પટેલ સમાજ ગરીબ નથી લેવા પટેલ સમાજ તાકાત વારો સમાજ આ બેટા થાય આપણે સમાજના કહેવાય અનેક દાતાશ્રીઓ ભાઈ બેટા ગયા સમૂહ લગ્નના દાતા હતા આવતા સમૂહ લગ્નમાં પાંચ લાખ રૂપિયા પિન્ટુભાઈ લખાવ્યા ઘટે તો એને કઈ ઘટતું નથી પાંચ ના અગિયાર કરનાક છે એવો તાકાતવાળો માણસ છે કરનાક છે એમાં વાંધો નહીં સમાજની અંદર દાન દેવા દાતાઓ પડ્યા છે જે કઈ કામ કરો તાકાતથી કરો બોલ્યો નહીં હું કહું છું બોલી દઉં અગિયાર લાખ બોલી ભાઈ પિન્ટુભાઈ પટેલ તરફથી અગિયાર લાખ રૂપિયા ઓગણ દિશ ના સમલગ્ન માટે મળે છે પિન્ટુભાઈ સાહેબ નો ખૂબ ખૂબ આભાર જય સરદાર કુદરતે ઘણું આપ્યું છે મા ખોટલ ને પ્રાર્થના કરી આપશે કારણ કે સાક્ષી મારો મિત્ર કે સમૂહ લગ્ન હોય કે સમાજની કોઈ પણ પ્રવૃત્તિ થતી હોય જે ગામડાની અંદર સમાજ ભવનો બનતા હોય અને પિન્ટુભાઈ પાસે સમાજ એવા અનેક દાતા જે માયું છે ને એનાથી સવિશેષ લેવા પટેલ સમાજને આપ્યું છે અમે ગામડા અંદર જતા હોય કે સમાજ ભવન નું કામ થતું હોય ફારો ઘટે અમારે પિન્ટુભાઈ ને ફોન કરવાનો હોય તો એને ખ્યાલ નથી કયો જિલ્લો છે કયું ગામ છે એનો દીકરો દીકરી પરિણામમાં ન્યા નથી આવવાના અહીંયા કીધું કે સમાજની ભાવના સમાજનું સારું કામ થતું હંમેશા માનું છું તમે સાચી દિલથી અંદર પેટમાં પાપ રેખા વગર સમાજનું સારું કામ કરો ને સમાજના દાતાઓ સમાજમાં દાન દેવામાં ક્યારેય પીછે હટ કરતા જ નથી આપણામાં એકતા હોવી જોઈએ કે સારું કામ થાય દિશામાં પ્રયત્નો કરવાના કીધું કે આજે તો સમૂહ લગ્નમાં મેં તો હું તો કાયમી વર્ષોથી આ સમૂલગ્ન કરતો આવું છું એટલા માટે કરું છું સમાજના ગરીબ પરિવારના દીકરા દીકરીઓને પણ એવું ન થાય ભાઈએ ઉલ્લેખ કર્યો ને કે તમે જામ સોશિયલ મીડિયાના માધ્યમથી જોયો હશે અને હું કાયમી માટે કહેતો મારી પોતાની દીકરીના લગ્ન નહીં કરી શકું ને એવા મેં સમાજની ગરીબ દીકરી લગ્ન જામકરણાને આંગણે એટલા માટે કરી સમાજનો સહકાર અને એટલા માટે આજે અઠ્યાવીસમો સમૂહલગ્ન ઓગણત્રીસમો સમૂહ લગ્ન છે ને આનાથી હજી જાજરમાન થવો છે કાર્યક્રમ તાકાત થી કરવાના સમાજે છે આવા ઘટતોજી પિંટુભાઈ ગોદી દેવું અમે ક્યાંક કીધે ફોન વધારે કરશું આમાં સમાજના દાન દાતાઓ દાન આપે જ છે હવે તો સિસ્ટમ જ આખી કાયમી મારે કરોના કાર્યક્રમ થતો ને અનેક કાર્યક્રમ થાય કાં સમૂહ હોય કાં કઈ સમાજના કાર્યક્રમ થતા હોય આજે સાલ સાલ ક્યો ને તમે સાલ આ ઓઢારી આવીને બે હજાર લઈને એકાત્ર લઈને આ ઓઢારી કેટલા લખાવવાના આ રાખવાનું લોકો આપે સમાજ માટે કામ કરો દાન જ તમારી ચોખ્ખી હોય સમાજ દાન આપવા માટે કઈની માટે તૈયાર હોય છે અભિનંદન આપું છું સોળગામ લેવા પાટીદાર સમાજને ને આ ડોક્ટર કનુભાઈ એમના વાત કરતો હતો આ બધા વડીલો અહીં બેઠા છે તમે વિચારો કરો કેવી પરિસ્થિતિ ભૂતકાળમાંથી અહીંયા સુધી આપણને પહોંચાડ્યા છે આપણો સમય યાદ કરો આપણા વડવાઓ બાપ દાદાઓ એ વખતની અમને કર્નુબાપા બોલતા હતા હમણાં કે કઈ પરિસ્થિતિમાં આ વિસ્તારમાંથી આપણે અહીંયા સુધી આપણે પહોંચી શક્યા છીએ અને એના પાયાની અંદર આપણા વડીલોનું ખૂબ મોટું યોગદાન છે વડીલોનું ખૂબ મોટું યોગદાન છે એક તો એ સમયની અંદર ખેતીની જમીન જાળવી રાખી વર્ષોથી આપણને બાપ દાદા આવતી હતી એને વેચી એક વીઘો વેચવા દીધો ઈ સમયમાં નથી સમય કઈ અત્યારે સારો છે એવો સમય નહોતો ત્યારે મુશ્કેલીનો સમય હતો માત્ર જેટલી જમીન હોય એની ઉપર આખા વર્ષનું ભૂતાન ચલાવું એમાં દીકરા દીકરીઓના લગ્ન કરવાના બધુંય થતું ત્યારે ઘરે બેનો નો દીકરી આવ્યો તો એમાંથી એને દેવાનું હવે સમય બદલાય ગયો હવે કઈ બેનનું માગો નથી બે તો ઈ ઘરે આવીને માગો આવતા એ પરિસ્થિતિમાં એક પણ વીઘો જમીન આપણા વડીલોએ વેચી નથી એટલે ગુજરાતની અંદર લેવા પાટીદાર સમાજ ટાકાતો એટલે એટલા માટે મારી વિનંતી સમાજની અંદર આજની જનરેશનમાં કે ભલે આગળ બિઝનેસ માટે મારા સૌરાષ્ટ્રની અંદર ગામડામાંથી રાજકોટ આવે સુરત જાય વધારે નવો કર્યો તો કાંઈ નહીં પણ બાપ દાદા એ વિશે વેચતા નહીં વિઘા ઓછા ન કરતા એ કારણ કે સમય એવો એવો આવશે જેટલા વિઘા તમારી છે ને તે તમારી ગોલબાલા ખાવાની છે આપણી બાપદાદાની વર્ષોની આપણી મૂડી આ સાચવવાની જવાબદારી આપણી છે અને કીધું ને એટલા માટે ગામ લેવા પાટીદાર સમાજ જે અનેકવિધ સારી પ્રવૃત્તિઓ કરી છે હું રસ્તા આવતો તો આપણે છાત્રાલય પણ શરમાં ગયો હતો ત્યાં વિજ્ઞાન મેળો હતો ત્યાં પણ પંદર વીસ મિનિટ હાજરી પુરાવવા માટે ગયો હતો મને રમેશભાઈ ત્યાં વાત કરી કે સોળ દિવસની અંદર સમાજ માટે બાર કરોડ રૂપિયાનું ફંડ તમે કહ્યું તો લેવા માટે સમાજ એ ઉભું થઈ શકાય હમણાં ભાઈએ વાત કરી કે અમદાવાદની અંદર હોસ્ટેલ બનાવવા માટેની પણ આગળ સમાજ જઈ રહ્યો છે દીકરા દીકરીઓ માટેની હોસ્ટેલની વ્યવસ્થા અમદાવાદ રાજકોટ મોટા શહેરની અંદર આવશ્યક છે કારણ કે આગળું ભવિષ્ય જો આપણા સમાજની અંદર શિક્ષણ નહીં હોય તો પણ મુશ્કેલી છે ચાલશે અમદાવાદ સુરત વડોદરા રાજકોટ મોટા સિટીની અંદર આપણી સમાજની જેટલી હોસ્ટેલો વધારે બને ને એ નાના અને ગરીબ પરિવારને એનો ફાયદો થાય મને ખ્યાલ છે હું રાજકોટની અંદર કન્યા છાત્રાને ચલાવું છું બે હજાર પાંચસો થી વધુ દીકરીઓ રાજકોટ કન્યા છાત્રાની અંદર લઈએ છે તમે કલ્પના કરો ગ્રામ્ય વિસ્તારમાંથી એવા પરિવારમાંથી આવતી દીકરી તો રાજકોટ જેવા સિટીમાં ક્યાં રહેવું હોય કાંઈ એની માટે મુશ્કેલી અત્યારનો સમય છે દીકરીને એકરી રાખવી પણ મુશ્કેલી એના મા બાપો કઈ ગ્રામ્ય વિસ્તારમાં હોય કે ખેતી સાથે જોડાયેલા હોય સોશિયલ મીડિયાનો યુગ ઘરે ઘરે મોબાઈલ આવી ગયા પરિસ્થિતિનું નિર્માણ થાય પણ જેટલી સમાજની સંસ્થાઓ આપણી વધારે એક જગ્યાએ ખોલવાના પ્રયત્ન કરો તો સમાજની દીકરીઓને એક યા બીજી પ્રકારે આપણે મદદરૂપ થઈ શકશું અને અભિનંદન આપું છું કે અમદાવાદની અંદર શરૂઆત કરવા માટે જઈ રહ્યા છો લેવા પાટીલ સમાજને અભિનંદન બીજી એ પણ વિશેષ મહત્વની વાત હું રસ્તામાં આવતો ત્યારે વાત થઈ કે સમાજની અંદર અંદર હોસ્પિટલ બનાવવા માટેનું પણ સ્વપ્ન વિચારે છે એ પણ આપણા માટે જરૂરી છે કેમ એવી રીતે સમાજની અંદર વર્ષો સુધી લોકો આપણને યાદ રાખે અને તમારી સૌ વચ્ચે આજે લેવા પટેલ સમાજના દીકરા તરીકે તમારી પાસે આજે વિનંતી કરું છું કે બાપ દાદાએ આપેલો વારસો અને ખાસ કરીને સંસ્કાર આપણા જ્યાં મારી વાત સાંભળતી હોય આપણા સમાજની દીકરીઓ જ્યાં તમને મારો અવાજ સાંભળતો હોય ત્યાં કે આપણા બાપે પાઘડી પહેર્યો ને એ આપણી સંસ્કારની આપણી નિશાની છે એ પાઘડી પહેરી ને વડીલો પાઘડી પહેરીને બેઠા છે એ આપણું આપણો વારસો છે આપણી સંસ્કારની નિશાની છે અને દીકરીઓને મારી વિનંતી છે કે બાપે માથે ઓઢેલી પાઘડી એ નીચી નો સમય એવો સમય દીકરીને એટલું જ અંદર મેં જન્મ લીધો છે લેવા પડેલ સમાજની અંદર મેં જન્મ લીધો છે મારા મા બાપે કેટલી મજૂરી કરી છે કેટલી મહેનત કરી છે અને ત્યારે એટલું નામ ભલે બીજું મૂડી નહીં કમા પણ તમારો બાપ તમારું નામ તો કમાણો છે એની પણ આભરૂ તો કમાનો છે અને એ જે માથે પાઘડી બાંધેલું ને એ નીચી નળ પડી જાય ને જવાબ જોવાની જવાબદારી આવનારા ભવિષ્યમાં સમાજની દીકરીઓની જવાબદારી છે ઘરની અંદર તમારો બાપ આખા કુટુંબનું ક્યાંય ખરાબ ન વિચારતો હોય એનો પરિવાર હોય કુટુંબ હોય સગાવાલા લાવતો હોય ઘરનો વડીલોનો બાપ ખરાબ ન વિચારતો હોય તો પોતાનું દીકરીનું કોઈનો બાપ ખરાબ ન વિચારે બાપ ઉપર ભરોસો રાખજો અને લેવા પટેલ સમાજ તો જ આગળ આવજો